જય માતાજી. આજે હું બનાવીશ મકાઈનો ખાટો લોટ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. મકાઈનો લોટ લીધો છે, જીરું, લસણ આદુ મરચાંની પેસ્ટ, મીઠો લીમડો, ધાણા જીરું, મરચું, હિંગ, હળદર, ડુંગળી કટિંગ કરેલી, છાશ, મીઠું અને વઘાર માટે તેલ. તો હવે આપણે મકાઈનો લોટ બાફી લઈશું ખાટો. વઘાર માટે તેલ લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જીરું નાખીએ અને જીરું તતડી જાય એટલે મીઠો લીમડો અને હિંગનો વઘાર કરી તેમાં ડુંગળી સાતડી લઈશું. ડુંગળીને બહુ ઝીણી કટિંગ નથી કરી, થોડી મોટી હોય તો લોટમાં સરસ લાગે છે બફાયા પછી. હવે તેને ધીમા ગેસે ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું. હજુ ડુંગળી શેકાઈ નથી. હવે તેમાં આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, તેને પણ સહેજ શેકી લઈએ. લસણ આદુ મરચાં શેકાઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલો કરીશું. હળદર પાવડર, મરચાં લીલા નાખ્યા છે એટલે ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, તમે એકલા લીલા મરચાંનું પણ બનાવી શકો છો. ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બધી વસ્તુને મિક્સ કરી લઈએ. અને હવે તેમાં આપણે મોળી છાશ એડ કરીશું. છાશ નાખીને આપણે સતત હલાવતા રહીશું, ઉભરો આવે ત્યાં સુધી, નહીં તો છાશ ફાટી જશે. હવે ઉકળી જવાની તૈયારીમાં છે. અને જો છાશ તમારે ખાટી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો અને દહીં હોય તો દહીંને પણ નાખી શકાય, પણ મેં મોળી છાશમાંથી બનાવ્યો છે. તો હવે સરસ ઉકળી ગયું છે. આપણે લોટ એડ કરી અને મિક્સ કરી લઈએ.
તેને વેલણ વડે સરસ રીતે મિક્સ કરીશું, ગાંઠા પડે નહીં તેવી રીતે. આવી રીતે સતત હલાવતા રહી અને આપણે મિક્સ કરી લઈએ. અને મકાઈનો લોટ પાણી વધારે પીવે છે, એટલે આપણે એકદમ ઢીલું ઢીલું રાખીશું અને ફાસ્ટમાં એને મિક્સ કરીશું એટલે ગાંઠા ના પડે. હવે આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, એક પણ ગાંઠા પડ્યા નથી અને આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે તેને સીજવા માટે મૂકી દઈશું. ગેસ ઉપર તવી મૂકી અને પછી તપેલી મૂકી આપણે તેને સીજવા માટે મૂકી દઈશું, એટલે લોટ નીચેથી બળે નહીં અને મકાઈના લોટને થોડી સીજાતા વાર લાગે છે, એટલે આપણે 15થી 20 મિનિટ માટે તેને ધીમા ગેસે ચડવા દઈએ. 7થી 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એક વખત તેને મિક્સ કરી લઈએ. આપણે મકાઈનો લોટ ઢીલો જ રાખીએ છીએ એટલે ખાવામાં મજા આવે એટલે. અને તેને આવી રીતે ફરી એકવાર મિક્સ કરી લઈએ એટલે બધો જ લોટ ઉપર નીચે થઈ અને સરસ રીતે બફાઈ જાય. હવે ફરી તેને ઢાંકી અને આપણે 5થી 7 મિનિટ માટે રહેવા દઈશું. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ બફાઈ ગયો છે. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.